ગુજરાતી લોકગાયક અને ભાજપના નેતા વિજય સુવાળા ઉપર કેટલાક લોકો તલવાર, લાકડીઓ લઈને મારવા ફરી વળ્યા હતા, જેમાં વિજય સુવાળાની કારને આંતરીને કેટલાક લોકોએ હુમલો કર્યો હતો. ગાંધીનગરમાં ગાયક કલાકાર વિજય સુવાળા ઉપર હુમલો હોવાની ફરિયાદ નોંધાઈ છે, તો ચાર અજાણ્યા શખ્સોએ હુમલો કર્યાની ફરિયાદ પોલીસ મથકે નોંધવામાં આવી. તપાસ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર કાર્યક્રમ પૂર્ણ થઈને ઘરે પરત ફરતા સમયે હુમલો કર્યો હતો. નંબર પ્લેટ વગરની કારમાં આવેલા શખ્સોએ હુમલો કર્યાના આરોપ લગાવવામાં આવ્યો. લાકડી અને તલવાર વડે હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. કાળા કલરની ગાડીમાં અગોરા મોલ નજીક હુમલાની ઘટના બની. આ મામલાને લઈને વિજય સુવાળાએ અડાલજ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી, તેમજ હુમલાખોરોએ તલવાર સહિતના હથિયારો સાથે ઇનોવા ગાડીનો પીછો પણ કર્યો હતો.